સંસ્કૃતિનો શણગાર વેશભૂષા નવરાત્રિ. નોરતા શક્તિની સાધના અને ભક્તિનું પર્વ છે નવરાત્રિ. સંસ્કૃતિને આનંદનો ઉત્સવ છે. ખાસ ગ્રામ્ય વિસ્તારમાં નવરાત્રિનો રંગ પણ નિરાળો હોય છે. આનંદના મહોત્સવમાં વેશભૂષાનું અદકેરું એક મહત્વ હોય છે. આ એવી વેશભૂષા હોય છે કે જે માત્ર પોશાક જ નહીં પરંતુ સંસ્કૃતિનું જીવંત પણ વારસો છે. ત્યારે જુઓ વેશભૂષાની નવરાત્રિનો આ ખાસ અહેવાલ.
આદ્યશક્તિની આરાધનાનું પર્વ નવલી નવરાત્રી. અમદાવાદના દસક્રોઈ તાલુકાના પરઢોલ ગામમાં આ વર્ષે પણ નવરાત્રીની અનોખી ઝાંખી જોવા મળી. નાનાથી લઈને મોટા દરેક પરંપરાગત વસ્ત્રોમાં ઉત્સાહભેર ગરબા રમે છે. અર્વાચીન ગરબાના તાલે માઈ ભક્તો મન મૂકીને ઝૂમી રહ્યા છે. ગામની સંસ્કૃતિ, પરંપરા અને એકતાનું જીવંત પ્રતિબિંબ અહીં જોવા મળે છે. પરઢોલની નવરાત્રીમાં વસ્ત્રો માત્ર શણગાર નથી, પણ સંસ્કૃતિનો અરીસો છે. કોઈ કૃષ્ણ બન્યું તો કોઈ નારિયેળના પોશાકમાં જોવા મળ્યું. ગુજરાતની પરંપરા સાથે દેશના જુદા જુદા પ્રાંતોની ઝાંખી અહીં જોવા મળી. પરઢોલના દાતાઓ નવરાત્રી દરમિયાન મોટું દાન આપે છે. એસીથી લઈને ઘરગથ્થુ વસ્તુઓ સુધીના પુરસ્કારો ખેલૈયાઓનો ઉત્સાહ વધારે છે. પરઢોલની આ નવરાત્રી ગુજરાતની સંસ્કૃતિ અને ભક્તિનું જીવંત ઉદાહરણ છે.